બનાસકાંઠા જિલ્લામાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક ચોંકાવનારો વિડીયો વાયરલ થતા શિક્ષણ જગત સહિત સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. શાળાના મેદાનમાં પ્રાર્થનાના સમયે એક નિર્દોષ બાળક ધૂણતું હોય તેવા દ્રશ્યો સામે આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. શરૂઆતમાં આ વિડીયો ક્યાંનો છે તેને લઈને સસ્પેન્સ સર્જાયું હતું, પરંતુ રવિવારે શિક્ષણ વિભાગની સક્રિયતા બાદ આ વાયરલ વિડીયો કાંકરેજ તાલુકાની તેરવાડિયા ઓઢા પ્રાથમિક શાળાનો હોવાની સત્તાવાર પુષ્ટિ થતાં હડકંપ મચી ગયો છે. ગુજરાતમાં દર શનિવારે બેગલેસ ડે અને આનંદમય પ્રવૃત્તિ અંતર્ગત શાળામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે કાંકરેજ તાલુકાના તેરવાડિયા ગામમાં ગ્રામજનો અને શાળા તંત્રના દાવા મુજબ બાળકોને સમાજમાં વ્યાપેલી અંધશ્રદ્ધાથી દૂર રાખવા અને જાગૃત કરવા માટે આ એક પ્રકારનો અભિનય કે નાટકનો ભાગ હતો. જોકે સોશિયલ મીડિયામાં જે રીતે આ વિડીયો પ્રસર્યો તેને જોતા લોકોમાં આશ્ચર્ય સાથે રોષ પણ જોવા મળ્યો હતો. શું ખરેખર આ વિડીયો જાગૃતિ માટે હતો કે પછી શિક્ષણના ધામમાં અંધશ્રદ્ધાને પોષવામાં આવી રહી હતી, તેવા ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે. આ સંવેદનશીલ મામલે સત્ય શું છે તે જાણવા માટે શિક્ષણ વિભાગે ઊંડી તપાસ હાથ ધરી છે.
એવું છે કે અમારી શાળા તેરવાડિયા વાસ પ્રાથમિક શાળા ઓઢા કહેવાય છે, વાસ કહેવાય છે. અમે આમાં 26મી જાન્યુઆરી આવે છે, એના થકી જે પ્રોગ્રામ સાહેબો રાખે છે એના થકી એક અંધશ્રદ્ધા વહેમને દૂર કરવા માટે સાહેબોનો એક પ્રોગ્રામ માટે બનાવેલો વિડીયો છે આર્યો. અમારા શિક્ષકમાં બધા સાહેબો સારા છે ટોટલી, અને શિક્ષણ પણ સારું છે, પ્રાર્થના સારી છે રોજ ડેલી એમ, અને શિક્ષણ પણ સારું છે. અને બીજી વાત કે જે આ લોકો દ્વારા મીડિયા દ્વારા જે અંધશ્રદ્ધાનો અને બીજું અલગ અલગ કોમેન્ટો આવતી હોય છે એ ખરાબ કોમેન્ટ ના કરે એમ શિક્ષણ માટે વિડીયો બનાવેલો છે, અંધશ્રદ્ધા દૂર કરવા માટે.
એમાં થોડીક ભૂલ કહેવાય આ લોકોની કે નિહાળમાં આર્યું ના હોવું જોઈએ. બરાબર બરાબર. આમાં કોઈ શિક્ષણ નથી આર્યું, એક ખોટું રવાડે ચડાવવાની વસ્તુ છે આરી. બીજું ઘણું છે, આપણે અહીંયા રમાડો હોય તો રમત ગમત છે, આવો બધો પ્રોગ્રામ રાખતા હોય સારું, પણ આ ખોટું છે એમ.
બાળકોને જે જ્ઞાન આપવામાં આવે છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના વિષયોમાં આ શાળામાં આવા દબાણપૂર્વક શિક્ષણ આપે છે કેમ?
હા હા, એ હા, એવું હોવું જોઈએ, એવું હોવું જોઈએ, એવું હોવું જોઈએ, એ પહેલું હોવું જોઈએ. આ ખોટું છે એમ, બીજું કંઈ નહીં. કે આ વિજ્ઞાન છે, ગણિત છે, કોઈ આવું બધું શીખવાડવામાં આવતું હોય તો બહુ સારું, બરાબર. એમાં થોડુંક પાછળ નવું હાલે એ ખોટું છે. ધૂણાબું બીજું ત્રીજું આ ખોટું જ છે કે.
શાળાના અંદર જે શિક્ષકો છે એ પ્રાર્થના છે કે સંસ્કૃતના શ્લોકો છે, ગીતાના પાઠ છે, આવું ભણાવે છે કેમ?
હવે પાઠ, ગીતાના પાઠ તો આપે કોઈ દાડો હોભળ્યા નથી, પણ ભણાવવાનું છે એ તો નથી ભણાવતા, બરાબર. આ બીજું બીજું છે, ગીતા નથી એ તો બધી સમજણ જ નથી, આ માસ્તરમ જ નથી, પહેલી વાત તો એ છે.
હાલ તો આ સમગ્ર પ્રકરણમાં શિક્ષણ વિભાગ દ્વારા તપાસનો દોર તેજ કરવામાં આવ્યો છે અને તેરવાડિયા ઓઢા પ્રાથમિક શાળાના સ્ટાફ તેમજ સ્થાનિકોના નિવેદન લેવાની તજવીજ હાથ ધરાઈ છે. શાળામાં બાળકોના માનસ પર આવી પ્રવૃત્તિઓની શું અસર થાય છે અને શું ખરેખર શિક્ષણ વિભાગની મંજૂરી વિના આ પ્રયોગો કરી શકાય તે તપાસનો વિષય છે. હવે જોવાનું એ રહે છે કે શિક્ષણ વિભાગની આ તપાસમાં શું બહાર આવે છે અને જો કોઈ ક્ષતિ જણાશે તો જવાબદારો સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે.
મારું નામ પટેલ ગિરીશભાઈ અંબાલાલ, પૂર્વ સરપંચ, તાણા ગ્રામ પંચાયત. આજે રોજ સોશિયલ મીડિયામાં અમારી તાણા તેરવાડિયા પ્રાથમિક શાળામાં એક બાળકને ધૂણવાનો વિડીયો વાયરલ થતા એ વિશે મેં પણ તપાસ કરી, ગામ લોકોએ પણ અમે તપાસ કરી. એ બધો અભ્યાસ કરતા આજે હું મારું નિવેદન આપું છું કે હકીકતમાં શનિવારે બેગલેસ ડે હોય છે, એટલે કે દફતર વિનાનો દિવસ. એમાં બાળકો જોડે નાટક અને રિહર્સલ કરાવવામાં આવતું હોય છે. અંધશ્રદ્ધા કેવી રીતે ફેલાય છે અને એને કેવી રીતે દૂર કરી શકાય છે એવો એક નાટક અને રિહર્સલનો આ ભાગ હતો.
અભિનય.
પરંતુ અમુક લોકોએ ધૂણવાનો વિડીયો જ વાયરલ કરતા લોકોમાં એવી અફવા ફેલાવી કે શાળાની અંદર અંધશ્રદ્ધાના પાઠ ભણાવવામાં આવે છે.
હા, બોલો. હા, બોલો. એ નહીં
હકીકતમાં અંધશ્રદ્ધાના કોઈ પાઠ ભણાવવામાં સ્કૂલમાં આવતા નથી.
નહીં દેખાડે.
સ્કૂલની અંદર શિક્ષકોનું ખૂબ ઉમદા કાર્ય છે અને આ બાબતનો વિડીયો જે વાયરલ થયા પછી પણ શિક્ષકોએ બાળકોને અને બધા લોકોને કહ્યું હતું કે અંધશ્રદ્ધા કેવી રીતે થઈ શકે.
શેઠને પૂછીને રિંગ કરાવો. હા હા, હું વાત કરું.
નાટકને રિહર્સલની અંદર કોઈ મ્યુઝિકનો અવાજ આવે તો કોઈ પણ માણસ એનાથી ધૂણવા માંડે અને એ ધૂણવા માંડે એના પછી એમાં કશું હોતું નથી, એવો કોઈ માતાજીના એવો કોઈ પવન આવતો નથી, એવું શિક્ષકો એક રિહર્સલને નાટક દ્વારા સાબિત કરવા માંગતા હતા. એટલે આ બાબતનો જે વિડીયો ધૂણવાનો વાયરલ થયો છે એમાં કોઈ તથ્ય નથી અને શિક્ષકોનું એમાં એવો કોઈ ભાગ નહોતો કે કોઈ અંધશ્રદ્ધાને ઉત્તેજન આપે, પણ અંધશ્રદ્ધા ન ફેલાય એના માટેનો નાટક અને રિહર્સલનો ભાગ હતો.